અમદાવાદમાં પોલીસે સ્ટ્રેસ મેનેજમેન્ટ કાર્યક્રમ યોજ્યો. ઝોન સાત પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. અધિકારીઓ સ્ટ્રેસ ફ્રી કઈ રીતે રહી શકે તે માટે માર્ગદર્શન આપ્યું છે. પોલીસ સ્ટ્રેસ વગર કામ કરે તે માટેનો પ્રયાસ પોલીસ કમિશનર જીએસ મલિકે માર્ગદર્શન આપ્યું છે. પોલીસ માટે સ્ટ્રેસ ફ્રી રહેવું ખૂબ જરૂરી છે તેવું પોલીસ કમિશનરે કહ્યું છે.
અહીંયા ઝોન સેવનના સ્ટ્રેસ મેનેજમેન્ટના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે. આ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે જોબ નોકરી હોય છે એ બધા દિવસમાં ડ્યુટી સાથે રાતમાં નાઇટ રાઉન્ડમાં જવાનું, પરેડમાં જવાનું, પછી આરોપીઓને ગોતવા, શોધવા, કંઈ સમન્સ, વોરંટ, ઘણી બધી કામગીરી હોય છે. એટલે આ થોડી સ્ટ્રેસફુલ હોય છે. એટલે અમે સૂચના આપી છે કે હવે એકંદરે ક્રાઇમ કાબુ હેઠળ છે અને પોલીસ આપણે કહી શકીએ કે થોડો સ્ટ્રીમલાઇન કરીએ તો એના સ્ટ્રેસ મેનેજમેન્ટનો આપણે અહીંયા સેમિનાર યોજાવીએ. તો અમે દરેક ઝોનને સૂચના આપી છે કે ઝોન વાઇઝ તમે ડીસીપીઓએ જે છે એ સ્ટ્રેસ મેનેજમેન્ટના થોડા સેમિનાર યોજે. સ્ટ્રેસ જે છે એ ફિઝિકલ અને મેન્ટલ ફિટનેસ સારી રહે. આપણે ઈચ્છીએ કે દરેક આપના જે પોલીસના કોન્સ્ટેબલથી જે ઉપરી અધિકારી સુધી છે એ ફિઝિકલી પણ ફિટ રહે, મેન્ટલી પણ ફિટ રહે અને સ્ટ્રેસ ફ્રી રહે. કેમ કે હવે જોઈએ તો સોસાયટીમાં સ્ટ્રેસ એટલી વધી રહી છે, લોકો સુસાઇડ કરે છે અને ડિપ્રેશનમાં જ આવે છે. એટલે આપણે ઈચ્છીએ કે પોલીસની પણ ફિઝિકલ મેન્ટલ ફિટનેસ સારી રહે, ડિપ્રેશન.